જય શ્રી કૃષ્ણ મિત્રો, NileshaartiVlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. કલ્પના કરો, ચારે બાજુ ગહન શાંતિ છે, આખી દુનિયા ઘોર નિંદ્રામાં પોઢેલી છે. તમે પણ આખા દિવસના થાક પછી મીઠી ઊંઘ માણી રહ્યા છો. પણ અચાનક કંઈક એવું બને છે કે તમારી ઊંઘ તૂટી જાય છે. તમે ગભરાઈને જાગી જાઓ છો અથવા કદાચ પેશાબ જવાની તીવ્ર ઈચ્છા થાય છે. તમે લથડતે પગે ઊભા થાઓ છો, ઘડિયાળ તરફ નજર કરો છો અને સમય બતાવે છે રાતના ત્રીજી સવારના પાંચ વાગ્યાની વચ્ચે. તમે પાણી પીવો છો, મોઢું ધોવો છો અને ફરી પથારીમાં જઈને સૂવાની કોશિશ કરો છો. પણ એ સમયે મનમાં એક અજીબ બેચેની હોય છે. તમે વિચારો છો કે કદાચ રાત્રે પાણી વધારે પીવાઈ ગયું હશે અથવા આ તો ઉંમરની અસર હશે. પણ મિત્રો, શું તમે ક્યારેય ઊંડા ઉતરીને વિચાર્યું છે કે કેમ તમારી આંખ રાતના બાર વાગ્યે નથી ખુલતી? કેમ બરાબર એક કે બે વાગ્યે તમારી ઊંઘ નથી ઉડતી? કેમ હંમેશા એ જ અમૃત જેવો સમય, એટલે કે ત્રીજી પાંચની વચ્ચે જ આવું થાય છે? આજે આ વિડિયોમાં હું જે રહસ્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યો છું તે જાણીને કદાચ તમારી જોવાની દ્રષ્ટિ બદલાઈ જશે. જેને તમે અત્યાર સુધી માત્ર એક શારીરિક જરૂરિયાત અથવા ઊંઘમાં ખલેલ સમજતા હતા, તે હકીકતમાં બ્રહ્માંડનો તમારી તરફ વહેતો એક અત્યંત પવિત્ર અને ગુપ્ત સંદેશ છે. આ એક એવો કોલ છે જે સીધો પરમાત્માના દરબારમાંથી તમારા માટે આવ્યો છે. આજે આપણે માત્ર એ નથી જાણવાના કે આવું કેમ થાય છે, પણ એ પણ જાણીશું કે આ કિંમતી સમયે જ્યારે આખું જગત સૂતું હોય અને તમે જાગતા હોવ, ત્યારે તમારે કઈ ભૂલ ન કરવી જોઈએ અને કયો એવો રસ્તો અપનાવવો જોઈએ જે તમારા જીવનને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જઈ શકે. તો શ્વાસ રોકીને તૈયાર થઈ જાઓ, કારણ કે આજનો આ વિડિયો તમારી આધ્યાત્મિક યાત્રાનો સૌથી મહત્વનો વળાંક સાબિત થઈ શકે છે. બે. બ્રહ્મ મુહૂર્તનું ઊંડું મહત્વ. દ્રશ્ય: સ્ક્રીન પર ઋષિમુનિઓ ધ્યાન ધરતા હોય, પ્રાચીન હસ્તપ્રતો અથવા વહેલી સવારના સોનેરી કિરણોવાળા દ્રશ્યો દેખાય. મિત્રો, ઇન્ટ્રોમાં આપણે વાત કરી કે આ સમય રહસ્યમય છે, પણ હવે પ્રશ્ન એ થાય કે આપણા ઋષિમુનિઓએ આ સમયને જ કેમ આટલું મહત્વ આપ્યું છે? આપણા વેદો, પુરાણો અને Ayurveda માં સમયને માત્ર ઘડિયાળના કાંટા નથી માનવામાં આવ્યા, પણ તેને એક જીવંત શક્તિ માનવામાં આવી છે. સવારના ત્રીજી પાંચ વાગ્યાના આ ગાળાને આપણે બ્રહ્મ મુહૂર્ત કહીએ છીએ. ચાલો આ શબ્દને સમજીએ. બ્રહ્મ એટલે પરમાત્મા, પરમતત્વ અથવા સર્વોચ્ચ જ્ઞાન, અને મુહૂર્ત એટલે એક ચોક્કસ પવિત્ર સમય. એટલે કે આ એવો સમય છે જે સાક્ષાત પરમાત્માનો છે. આ સમયે આખું વિશ્વ શાંત હોય છે, માનવજાતના કોલાહલ અને નકારાત્મક વિચારોની લહેરો થંભી ગઈ હોય છે.
શાસ્ત્રો શું કહે છે? શાસ્ત્રો મુજબ બ્રહ્મ મુહૂર્ત દરમિયાન આકાશ અને પૃથ્વી વચ્ચેની દૂરી જાણે સાવ ઓછી થઈ જાય છે. આ એ પવિત્ર ક્ષણ છે જ્યારે બ્રહ્માંડના દ્વાર ખુલે છે. એવું માનવામાં આવે છે કે આ સમયે દેવી દેવતાઓ, મહાન ઋષિઓ અને પવિત્ર આત્માઓ સૂક્ષ્મ સ્વરૂપે પૃથ્વી પર ભ્રમણ કરે છે. તેઓ તેવા લોકોને આશીર્વાદ આપે છે જેઓ આ સમયે જાગતા હોય છે અને સાધનામાં લીન હોય છે. વૈજ્ઞાનિક અને પ્રકૃતિનું કારણ. જો આપણે વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયે વાતાવરણમાં શુદ્ધ ઓક્સિજન, પ્રાણવાયુનું પ્રમાણ સૌથી વધુ હોય છે. હવામાં એક પ્રકારની દૈવી તાજગી હોય છે. પશુ પંખીઓ પણ આ સમયે જાગી જાય છે. તમે જોયું હશે કે પક્ષીઓનો કલરવ બરાબર આ જ સમયે શરૂ થાય છે. પ્રકૃતિ પોતે જાગી જાય છે, તો પછી આપણે કેમ ઊંઘતા રહીએ? આ સમયે આપણું મન સત્વગુણથી ભરેલું હોય છે. દિવસના અન્ય સમયે મનમાં અનેક વિચારો અને તણાવ હોય છે, પણ બ્રહ્મ મુહૂર્તમાં તમારું મન એક કોરા કાગળ જેવું હોય છે. આ સમયે જો તમે કોઈ સંકલ્પ કરો, કોઈ પ્રાર્થના કરો અથવા કોઈ નવું જ્ઞાન મેળવવાની કોશિશ કરો, તો તે સીધું જ તમારા અંતરાત્મામાં ઉતરી જાય છે. આ એવો જાદુઈ સમય છે જેમાં તમે બ્રહ્માંડની શક્તિ સાથે સીધો સંવાદ સાધી શકો છો. એટલે જ કહેવાય છે કે જે બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેના ભાગ્યના દ્વાર આપોઆપ ખુલી જાય છે. ત્રણ. શા માટે તમને જ જગાડવામાં આવે છે? ચાર મુખ્ય કારણો. હવે સૌથી મોટો પ્રશ્ન એ થાય કે માઇનસ નિલેશભાઈ, આખી દુનિયા સૂતી છે, મારા ઘરમાં પણ બધા સૂતા છે, તો બ્રહ્માંડ માત્ર મને જ કેમ જગાડે છે? મિત્રો, આ કોઈ અકસ્માત નથી. આ પાછળ ચાર ખૂબ જ ઊંડા અને રહસ્યમય કારણો જવાબદાર છે. કારણ એક, તમારી આધ્યાત્મિક જાગૃતિ, સ્પિરિચ્યુઅલ અવેકનિંગ. પહેલું કારણ એ છે કે તમારી આત્મા હવે એક સામાન્ય સ્તરથી ઉપર ઉઠી રહી છે. બ્રહ્માંડ એવા જ લોકોને જગાડે છે જેમનામાં આધ્યાત્મિક ઊર્જા ઝીલવાની ક્ષમતા હોય. જો તમારી ઊંઘ ત્રીજી પાંચ વચ્ચે ઉડે છે, તો સમજી લો કે તમારી અંદરની સુષુપ્ત શક્તિઓ, એટલે કે કુંડલીની શક્તિ, જાગૃત થવાનો પ્રયત્ન કરી રહી છે. ઈશ્વર તમને એ પસંદગીના લોકોમાં ગણે છે જેમને તેઓ સંસારની મોહમાયામાંથી થોડી ક્ષણો માટે બહાર કાઢીને પોતાની નજીક બોલાવવા માંગે છે. આ તમારી આત્માની પ્રગતિનો સંકેત છે. કારણ બે, પિતૃઓનો અદૃશ્ય સંપર્ક, એન્સેસ્ટ્રલ કનેક્શન. બીજું કારણ ખૂબ જ સંવેદનશીલ છે. હિન્દુ ધર્મમાં પિતૃઓનું સ્થાન દેવતાઓ સમાન છે. એવું માનવામાં આવે છે કે બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે જ્યારે ભૌતિક જગત અને સૂક્ષ્મ જગત, પરલોક વચ્ચેનો પડદો એકદમ પાતળો થઈ જાય છે. આ સમયે તમારા પિતૃઓ તમારી સૌથી નજીક હોય છે. કદાચ તેઓ તમને આવનારા કોઈ સંકટ વિશે સાવધાન કરવા માંગતા હોય અથવા તમારી કોઈ ભૂલ સુધારવા માંગતા હોય. ઘણીવાર તેઓ માત્ર તમને આશીર્વાદ આપવા આવે છે. જો તમે આ સમયે જાગીને તેમને યાદ કરો, તો તેમના આશીર્વાદથી તમારા અટકેલા કામો પૂરા થવા લાગે છે.
કારણ ત્રણ, તમારા ઈષ્ટદેવનું પવિત્ર આમંત્રણ, ડિવાઇન કોલ. ત્રીજું કારણ છે તમારા ઈષ્ટદેવનો પ્રેમ. દિવસભર આપણે નોકરી, ધંધા અને ઘરકામમાં એટલા વ્યસ્ત હોઈએ છીએ કે જે ભગવાને આપણને આ જીવન આપ્યું છે તેમને જ યાદ કરવાનું ભૂલી જઈએ છીએ. પણ તમારી આત્મા એ પરમાત્માનો અંશ છે, તે ક્યારેય ભૂલતી નથી. એટલે તમારા ઈષ્ટદેવ આ શાંત અને પવિત્ર સમયે તમને જગાડીને કહે છે, માઇનસ વત્સ, ઉઠ. આખી દુનિયા અત્યારે સૂતી છે, પણ હું જાગું છું. આ સમય મારો અને તારો છે. મારી સાથે વાત કર, તારા મનનો ભાર હળવો કર. આ સમયે કરેલી વાત સીધી ઈશ્વરના કાન સુધી પહોંચે છે. કારણ ચાર, Ayurveda અને વાત તત્વનું વિજ્ઞાન, આયુર્વેદિક પર્સપેક્ટિવ. ચોથું કારણ વૈજ્ઞાનિક અને આયુર્વેદિક છે. Ayurveda મુજબ રાતના બીજી સવારના છ વાગ્યા સુધીનો સમય વાતકાળ ગણાય છે. આ સમયે શરીરમાં વાયુ તત્વ સક્રિય હોય છે. વાયુનું કામ છે ગતિ આપવી. આ ઊર્જા તમારા મગજ અને શરીરને કુદરતી રીતે જ એક્ટિવ કરે છે. આ સમયે જાગવાનો અર્થ છે કે તમારું શરીર કુદરતની ઘડિયાળ સર્કેડિયન રિધમ સાથે એકદમ પરફેક્ટ સેટ થયેલું છે. આ સમયે જાગવાથી શરીરના ઝેરી તત્વો બહાર નીકળે છે અને બુદ્ધિ તેજ બને છે. પાંચ. વિસ્તૃત નિષ્કર્ષ અને આઉટરો. દ્રશ્ય: સૂર્યોદય થતો હોય તેવું શાંત ફૂટેજ અથવા તમારા ચહેરા પર એક સૌમ્ય સ્મિત સાથે ક્લોઝઅપ શોટ. બેકગ્રાઉન્ડમાં હળવું વાંસળીનું સંગીત. તો મિત્રો, છેલ્લે હું એટલું જ કહીશ કે રાત્રે ત્રીજી પાંચ વચ્ચે તમારી ઊંઘ ઉડવી એ કોઈ મુસીબત નથી, પણ તમારા જીવનનું સૌથી મોટું વરદાન છે. જેને દુનિયા ડિસ્ટર્બન્સ માને છે તેને તમે ડિવાઇન કોલ, દૈવી આમંત્રણ માનો. યાદ રાખજો, જે લોકો સૂર્ય ઉગ્યા પછી જાગે છે તેઓ માત્ર દિવસને પકડે છે, પણ જે લોકો સૂર્ય ઉગતા પહેલા એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેઓ પોતાના ભાગ્યને પકડે છે. આ સમયને મોબાઈલ જોવામાં કે નકામી ચિંતાઓમાં વેડફશો નહીં. જ્યારે તમારી આંખ ખુલે ત્યારે સમજી લેજો કે બ્રહ્માંડનો ખજાનો તમારા માટે ખુલ્લો છે. જે સુખ, શાંતિ અને સમૃદ્ધિ પાછળ આપણે આખો દિવસ દોડીએ છીએ એનો અસલી સ્ત્રોત આ શાંત મૌનમાં છુપાયેલો છે. તમે માત્ર એકવીસ દિવસ આ બ્રહ્મ મુહૂર્તની શક્તિને અપનાવી જુઓ. તમારા સ્વભાવમાં, તમારા સ્વાસ્થ્યમાં અને તમારા કામમાં જે ચમત્કારિક ફેરફાર આવશે એ જોઈને તમે પોતે આશ્ચર્યચકિત થઈ જશો. તમારા હૃદયના ધબકારા અને બ્રહ્માંડની ઊર્જા જ્યારે એક થાય છે ત્યારે અશક્ય કામ પણ શક્ય બની જાય છે. એટલે જ આગલી વખતે જ્યારે ત્રીજી પાંચ વચ્ચે તમારી આંખ ખુલે ત્યારે ગભરાશો નહીં, પણ મનોમન હસીને ઈશ્વરને કહેજો કે હે પ્રભુ, હું તૈયાર છું, મારો માર્ગદર્શન કરો. મિત્રો, મને પૂરો વિશ્વાસ છે કે આજનો આ વિડિયો તમારા જીવનમાં એક નવી દ્રષ્ટિ લઈને આવ્યો હશે. હવે મારે તમારી પાસેથી એક વાત જાણવી છે, શું તમારી સાથે પણ આવું વારંવાર થાય છે? તમારી ઊંઘ કેટલા વાગ્યે ખુલે છે અને ત્યારે તમે શું કરો છો? કોમેન્ટ બોક્સમાં તમારો અનુભવ ચોક્કસ શેર કરજો, કારણ કે તમારા અનુભવો બીજા હજારો લોકોને પ્રેરણા આપી શકે છે. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું તો બિલકુલ ભૂલતા નહીં. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડિયોને એક લાઇક જરૂર આપજો.
તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા મિત્રો અને પરિવાર સાથે આને શેર કરજો, જેથી તેઓ પણ આ દૈવી રહસ્યથી વંચિત ન રહે. અને જો તમે પહેલીવાર મારી ચેનલ પર આવ્યા છો, તો આવી જ વાસ્તુશાસ્ત્ર, ભક્તિ અને આધ્યાત્મિક વાતો માટે નિલેશ આરતી વ્લોગ્સને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને પેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી મારો કોઈ નવો વિડિયો તમારાથી મિસ ન થાય. ચાલતા રહો, જાગતા રહો અને પરમાત્માની કૃપા હંમેશા તમારા પર બની રહે એવી પ્રાર્થના. ફરી મળીશું એક નવા અને રસપ્રદ વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ. પ્રણામ.